દાદાની દેવી હા. એ મારા નવરંગા માંડવામાં રમવા આવો, એ મારા ભગા દાદાની દેવી આવો. એ દાદા કાળાની દેવને લેતા આવો, એ મારા ભગા દાદાની દેવી આવો. એ હાકલ પડકારે હાલી આવે, એ મારા દાદા ભગાની દેવી આવે. એ હા મોજ હા. એ હવે રમતી આવે માડી રમતી આવે હોય તો, એ મારા ખીંભુરિયા કુળમાં હોય તો આવો. પણ મારી ખરણ ટાણે ખૂટી જાતી નહીં, મારી ભીડ્યું પડે ને ભાગી જાતી નહીં. અરે રે મારી ને મેરી ને મેરી થઈને બાપા નાહી જતી નહીં, એ તારી બાનાની જ પત જવા દેતી નહીં મારી પાવાની દેવી. એ સેવના કરી મારી સેવના કરી, એ મારા દાદા ભગાએ સેવના કરી. નવરંગ માંડવે આવો, એ દાદા ભગાની દેવી આવો, એ મારી ઝીણા જ ભૂખલાની દેવી, એ મારા દાદા ભગાની દેવી. એ કંકુડાની ડાળ્યું માતાજી મળી રંગે રમો, આનંદે રમો. એ સવરો મંડપ તારો માતાજી મળી રંગે રમો, આનંદે રમો. ભાઈ નાવું ગમણા રથ રોપ્યા રે રમણા રમજો રે રે માં. એમાં નાવું ગમણા રથ રોપ્યા રે રમણા રમજો રે માડી. હે દાદા ભગાની દેવી આવો રે માંડવે રમરાવા માડી. એ હા માડી હા. ભાઈના ઉગમણા રથ રોપ્યા રે રમણા રમજો રે માડી. એ સવરો મંડપ તારો માતાજી મળી રંગે રમો, આનંદે રમો. ઝીણા મોર બોલે માં મેલડી ના રાજમાં. એ હા મારી દેવી હા.
એ મારા દાદા ભગાની દેવી રે રમણા રમજો રે માડી. એ મારા પાવાના ટૂંકની દેવી રે રમણા રમજો રે માડી. એ એ હા માડી હા, એ હોય તો આવે. એ મારા દાદા ભગાની લટે રે દેવીયું રમતી તી માં. એ મારા વડવા ભૈયા ગયા, એની હારે મારી દેવી વહી ગઈ હોય. એ મારા દાદા ભગાની લટે રે દેવીયું રમતી રે માડી. અને માતાજીને કઈક માડી આવો બેહો. અરે મનવી પણ આવે નહીં, પણ આ શેડિયા મરસાની હવાઈ હોય ને એ કોઈ દી ભલામણા વિનંતીએ થોડી વળે મારી માં. એ એ હોય તો આવે. હા મોજ. એ ભગા દાદાની દેવી આવો, એ માર ભગા દાદાની દેવી આવો. એ હવે હાલો જોવા માને હાલો જોવા, એ મારી નવરંગ માંડવે હાલો જોવા. એ રમતી આવે માડી રમતી આવે, એ મારી પાવાની જોગણી રમતી આવે. એ એ હવે હાકલ પડકારે હાલી આવે, એ મારી હાકલ પડકારે હાલી આવે. એ હવે કુણસો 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 બાય, ઝીણા જો ભૂકલાન કુણસો બાય. એ ઓળખી લે મને પાળખી લે, મારા જીવન મન ઓળખી લે.
હાલે બા હાલે. હવે એ કંઈક નામ દે તો થાય ને, આપણે પૂછી ની કે એમાં મજા થોડી આવે મામા. દેવના સરનામું દેવ નો દે બાપા. અને આપણે ક્યાં જાણકારના દીકરા છે એ ધૂણને આપણે કહી દઈએ કે આ ફલાણી છે. આ સરનામા ઈ દે કે હું ફલાણા ફલાણા દેવ છું, ફલાણો દાદો છું. હા, ઈ તો બે વાંઝા છે, તમે કોણ છો? હા, તે એને ઈ તમારીથી મોટો છે દાદા. આ માલા દાદા ના કેહુ દાદા તમારીથી મોટા. કરી નાખો ને માલા દાદા જીવતા છો હતા. પછી આ કાળા ને કઈ હેળ નહીં હુજે. લ્યો, ભૈરવ દાદા હારા છે, એમાં કાંઈ વાંધો નહીં. ઈ એમ કે તમે જાણતા હો એટલે આપણે સમજી જવાનું કોણ બોલે છે. હા, હાલે મારો દાદો હાલે. હા બા હા. એ હા, ઈ વસ્તી અહીંયા તો આ વાંઝાના વીરને લૂંટી લે એવા દેવ બેઠા. ભલા માણા માલા દાદાજી પીસડા કાપે છે, દેવ હોય તે. હા દાદા હા.
ઝટકો ઝટકો. બાટલો ક્યાંક પાણીનો ગ્લાસ ભરી દે ને ભાઈ, પાણા લાઈન આવી આ ક્યાંક આમ તું તારે ઓલા ટાંકાનું છે તો હાલ છે આમ. સાટનો કાંઈ લગાડવું પડે એમ. એ સાંભળો, બીજા સાંભળો ને કાંઈક દેવ બોલે ઈ. માણસો વીખી નાખશે બધા પછી આ ધૂળ. તમે અર્થિંગ માર્યો ભાઈ, હાથમાં રાખીને બેઠા. હા બા હા.
ચૌદ તારીખ છે. આજ ઓલા મુસલમાન આપણી કરતા સારું ભાઈ. આ એવું થયું છે.